ભગવતી રિસોર્ટ. બસ એન્જોય કરી બધા ડૉક્ટર મિત્રો, એમઆર મિત્રો, ટોકીસ મિત્રો બધા સાથે આવ્યા છે. સુપર છે રિસોર્ટ, દેખો. રાજસ્થાન ભગવતી રિસોર્ટ. વર્ષમાં એકવાર આ રીતને રિસોર્ટની એન્જોય કરતા હોય છે. આવો ને ડોડિયાભાઈ, ડોડિયાભાઈ આવો આવો. અમારા ડોડિયાભાઈ અને ઝાઝા વર્ષથી અમે એક સાથે ફરવા માટે આજે આવ્યા છીએ. અને એ મજા આવી આજે રિસોર્ટમાં?
ફૂલ એન્જોય.
હે ને?
ફૂલ એન્જોય.
તો આવી રીતના આવું જોઈએ ને દર વર્ષે એકવાર.
બઢિયા ટૂર. એની ટાઈમ આવવું પડે. ગમે એટલાનો ટાર્ગેટ પૂરો કરવાનો, આવવાનો.
ઓકે, આવવાનું ને.
સાચી મોજ જ હશે જિંદગીમાં.
હા હા, આજકાલ એકવા લેબમાં ટાર્ગેટ પૂરો કરવો.
એકવાર લેબમાં, આ પછીનો નેક્સ્ટ ટૂર એકવાર લેબમાં.
એકવા લેબમાં. જો હું તમને બતાવી રહ્યો છું, આ બધો રિસોર્ટ આમ હોય છે, ગાર્ડન બાર્ડન ને બધું. મને ખાસ બહુ હજી બ્લોગ બનાવતા આવડતું નથી થોડુંક. જો અહીંયા અમારું જમવાનું ને તેવું હતું બપોરે, સારું હતું બપોરે જમવા માટે ખાસ. ને અહીંયા અમારે સાંજે છે ને ડિનર કહો તો ડિનર ને ડાન્સ પાર્ટી કહો તો ડાન્સ પાર્ટી અને મતલબમાં ડીજે સાઉન્ડ સિસ્ટમ ને એવું બધું છે, ત્યારે ગોઠવાઈ રહ્યું છે. આ રીતે છે. એ આવી જાઓ ડોટિયાભાઈ. એમ રિસોર્ટ બહુ જોરદાર છે હો. Bhagwati resort and bar, swimming pool ને બધું વ્યવસ્થા સારી છે. મારી યુટ્યુબ ચેનલ છે Chakur g Dhapa, એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો ને થોડુંક આગળ વધે એવી મહેનત કરું છું. છે ફોલોવર્સ પાંચસો, પણ આપણે હજાર સુધી પહોંચાડવાની મહેનત કરીએ, પછી તો ધીમે ધીમે આગળ વધશે. જો આ રીતના છે the Bhagwati resort and bar.
રાતનો બીજો બ્લોગ હું તમને બનાવીને યુટ્યુબમાં મોકલીશ, જોજો, લાઈક કરજો. ચલો અહીંયા થોડીક એન્જોય કરી લઈ છે બાળકોનું. હા, પણ આપણે થોડીક મોજ માણી લઈએ, બરોબર છે. બાળકોનું અહીંયા બેસવાનું ને પેલું રમવાનું ને બધું છે. એ આવી જાઓ ડોડિયાભાઈ. એ મારા મિત્રો છે, થોડાક શરમાવ છે, એ ધીમે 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 બધું પગલાં માંડે છે. એ પહેલી વાર આવ્યા છે મારી સાથે. મેં તો ઘણી વાર આવ્યો છું, પણ આપણે બહુ બ્લોગ નથી બનાવ્યા. શરૂઆત કરી છે બ્લોગ બનાવવાની, તો સપોર્ટ દેજો, બરોબર. જો સાંજે અહીંયા મારે ખાસ ડાન્સ પાર્ટી ને જેને ડિસ્કો કરવો હોય, જેને રાસ ગરબા લેવા હોય, એવું બધું હોય છે.
ડાન્સ પાર્ટી.
પણ કહેવાય ને કે સાંજે લાઇટિંગનું બધું જબરજસ્ત હશે એવું લાગે છે જોવામાં. પણ તમે લોકો થોડુંક સપોર્ટ કરજો મારી ચેનલને, બરાબર. બસ આટલું જ આજે પેલું કરું છું ને નવો બ્લોગ કાલે હું સેન્ડ કરીશ બીજો. Okay, thank you, bye.